કેમ ઉઠવામાં મોડું થઈ ગયું? આટલો બધો સૂરજ ઉગી ગયો. કેટલા વાગ્યા છે? 11:30 થઈ ગયા. તો તો ટાઈમે જ છે આપણે. લાવો, બ્રશ બ્રશ તો કરી નાખી. ઓહો હો હો હો. આ ટ્યુબ પતી ગઈ લાગે છે. પણ આ લગભગ એમ નહીં, 2 મહિનાથી તો આમ નમ જ છે. એટલે હકાલી હજી 2 મહિના તો હાલશે. ઓહો હો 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 હો.
એટલે આ ભૂરા કાકા છે કે નહીં ઘરે? ભૂરા કાકા છે? શું કરે છે ભૂરા કાકા?
છે ને, છે ને, ભૂરા કાકા છે ને ઘરે, ભૂરા કાકા છે ને.
શું કરો છો ભૂરા કાકા તમે?
બ્રશ કરું છું.
અત્યારે છે તો ઉઠ્યા? એલા કાંઈક પછી આમ માણા થવાય, માણા થવાય. જો તો ખરા, 11:30 વાગ્યા, કઈ હતા હવાય છે? એલા તમે તો શિરામણ ને બપોરે બે ભેગું કરો એમ છો. કાંઈક વહેલું ઉઠાય કાકા, તમે હવે ગઈ જાવ ને મારે સમજાવવા પછી કે છે ભગો બોલે.
તું ક્યારે ઉઠે છે ઈ કે ને? તું બાર બપોરે જ ઉઠે છે મારી જેમ.
સવારે બે ત્રણ ધક્કા ખાઈ ગયો કાકા, બે ત્રણ ધક્કા ખાઈ ગયો સવારે.
ના, મને ખબર છે, તું સવારે બે ત્રણ વખત આવી ગયો. તાર કાકીએ મને કીધું કે ભગો હવારનો કે મોઢું ધોયા વિનાનો આવ્યો તો પાછો આવ્યો કે બે ત્રણ વખત કે ભગવાન ભગીન આટા ફેરા કરે છે કે કઈ કામ હશે કે. બોલ ને, શું કામ હતું બેટા? બોલ બોલ.
લોન લેવી હતી ને એટલે કાકા હવારે ધક્કા ખાતો હતો. હમણાં મારા હારા છોકરા લગ્ન છે ને, તો કીધું કઈક લોન બોન લઈ લઈએ એમ.
લોન લેવી છે? પછી લોન લેવી હોય તો લઈ જ લેવાની હોય, એમાં કાંઈ ન હોય. તારે તારા હારા છોકરાના લગ્ન છે ને, હા તો લગ્ન કરવા તો લોન લેવાની જ હોય, એમાં લઈ જ લેવાની હોય, એમાં કાંઈ ન હોય.
પણ લોન શેના માથે લેવી? એટલે તમારી અહીંયા ધક્કા ખાતો હતો એમ. શેના માથે લેવી? મારે તો કાંઈ છે નહીં, બધું લોનમાં ને લોનમાં, હપ્તા ન ભરવું એટલે વયું ગયું બધું, બેંકો વાળા ખેંચી જાય. એટલે કીધું હવે ભૂરા કાકાને પકડી એમ. મને તો કાકા લોન ન આપે, પાછી મારી ક્રેડિટ હારી નહીં, કારણ કે આપણે લોન લીધા પછી એકેય હપ્તો ભર્યો નથી, તો આપણી સાખ બેંકોમાં બધે હારી રહી, એટલે કાકા મને લોન ન આપે. આપણે એકેય લોનના હપ્તા ભર્યા જ નથી કાકા, એટલે બેંકો વાળા આપણને ઓળખે સારી રીતે એમ.
એમ તો એ તો મને ખબર છે કે તારે બાંડી બકરી નથી ને બાંડું ગધેડું નથી, તો બેંક વાળા તને લોન દઈ છે કેવી રીતે? આ તો બેંક વાળા તો લોન ન જ દે ને તને. તો હવે તું શેની માથે લોન લઈશ?
તમારી માથે લોન લેવાની છે કાકા.
એટલે હવારનો તું મારે અહીંયા હળિયા પટ્ટી કરે છે એમ.
જો તમે આ ટાણે કામમાં ન આવો તો તમે ક્યારે કામમાં આવો? અમે બીજું જ કઈ તમારી પાસે માગતા નથી. તમે ટાણે કામમાં ન આવો તો કોણ આવે કામમાં? અમે સવારના હું ભગી બે આટા ફેરા કરી છે, કીધું ભૂરા કાકા માથે લોન લઈ લઈ. તમે જો ટાણે કામમાં ન આવો, ઊંચા હાથ કરી નાખો તો અમારે કોને પકડવાના? અમારે બીજું કોઈ છે? તમે જ છો જે છો ઈ. હા ભૂરા કાકા, એક તો બાર બપોરે ઉઠોડો, બ્રશ કરો છો ને પાછા.
મારી માથે તારે લોન લેવી છે. મારા બેટા મને ગીરવે મૂકવો છે, મને ગીરવે મૂકવો છે. એટલે આ કાકા પણ તમે એમ નહીં, પછી તું લોન હાલ તને મારી માથે લોન આપી દે ને પછી તું લોન ના હપ્તા ન ભરતો?
લોન ના હપ્તા કોણ ભરે ઈ મને કહે છે તમે કાકા. આપણે કોઈ દી બેંકોને લોન લીધી છે અત્યાર સુધી, એને એક હપ્તા ભર્યા છે? એક ભર્યા જ નથી. એટલે બેંક વાળા મને લોન નથી દેતા. બાકી આ ભગાની ક્રેડિટ ની તમને ખબર જ છે.
લોન ના હપ્તા તું ન ભરતો, ઓલા તો લોકો મને ઉપાડી જ જાય ને.
એ તો ઉપાડી જ જાય કાકા, ઉપાડી જ જાય. 3 હપ્તા સુધી બેંકો વાળા રાહ જોવે, પછી હપ્તા ન ભરીને એટલે એ તો ઉપાડી જાય. જેની માથે લોન લીધી હોય એને ઉપાડી જાય. તો તમારી માથે લોન લેવી છે.
પછી મારે શું કરવાનું?
તમારે શું કરવાનું હોય? એ તો બેંકો વાળા ઉપાડી જ જાય, એમાં કાંઈ ન હોય બીજું, ઉપાડી જાય. આમ થાય તમે બાર બપોરે તો ઉઠો છો, અહીં તો ઉઠીને કઈ અમને જગન તો કરી નથી દેતા. તમારે તો અહીંયા રોટલા ખાવા છે ને અહીંયા રોટલા જ ખાવાના છે ને, એટલે તમારી માથે લોન લેવી.
લ્યો, આના માઇન્ડ કેવા કામ કરે છે ખબર નથી, માઇન્ડ કેવા કરે. લ્યો કે તમારે અહીંયા રોટલા ખાવા છે, ન્યાય રોટલા ખાવા છે, અહીંયા બાર બપોરે ઉઠવું છે, ન્યાય બાર બપોરે ઉઠવું છે. એટલે આ ભલા માણા, એટલે ઈ દાનતથી તારે મારી માથે લોન લેવી છે? કાકા હં કરો, હં કરો, હં કરો. કાકા મને ગીરવે મૂકવો છે. તે તારા ઘરમાં બાંડું ગધેડું બાંડું બકરું નથી રહેવા દીધું, બધા માથે લોન ઉપાડીને ઉપાડીને ખાઈ ગયો અને એકાઈ તે હપ્તા નથી ભર્યા. ઓલા બેંક વાળા તારા બકરા ઉપાડી ગયા અને હવે તારે મારી માથે લોન લેવી છે એટલે ઓલા મને ઉપાડી જાય.
તમારી પાસે અમે કાંઈક આશા રાખીને આવ્યા હોય, એમને અમે હળિયાપટ્ટી ન કરતા હોય. એમને અમે હું ભગી બે ત્રણ વખત આવી ગયા, એમને એમ ધક્કા ન ખાતા હોય. તમે આ ટાણે કામમાં ન આવો તો ક્યારે કામમાં આવો કાકા? તમારી પાસે કાંઈક તો અમને આશા હોય ને.
એટલે કાકા, પણ હવે પછી હું તો હોય કે નહીં? એટલે તું મારા ઘરે હવારનો હળિયા પટ્ટી કરે છે એમ? એ ભગા.
મને એમ હતું ભૂરા કાકા તમે ના નહીં પાડો એટલે હું ધક્કા ખાતો રહ્યો ને, બાકી આ ભગો ક્યાંય ધક્કો ન ખાય. ભગાને તમે ઓળખો જ છો.
આ તારે તો પેલા છે ને ભાંગ પીને મારી ઘરે આવું જ નહીં.
તમારે વળી પાછી ભાંગ વસાર આવી, વળી પાછી ભાંગ વસાર આવી, તમારે ભાંગ નું નામ જ નહીં લેવાનું. ભગો તો ભાંગ પીશે જ, ભાંગ ને વસારે લેવાની થતી જ નથી તમારે.
લ્યો, હવે મારી માથે આને લોન લેવી, શું કરવાનું?
આ તો તમને બેંક વાળા ઓળખે છે એટલે તમારી પાસે આવી, નકર તમારા અહીં ડેલીએ શું, તમારા પાસે કૂતરા ભાઈ નો આવે. તમારી ડેલીએ કૂતરા ભાઈ નો ચડે. લ્યો કાકા, આ તો તમને બેંક વાળા ઓળખે છે એટલે આવી એમ.
જા જા જા, ઈ કોઈ મને બેંક વાળા નથી ઓળખતા ને મારી માથે લોન લેતો નથી. એક કાગળિયો તૈયાર કરતો ને તું મારી માથે દેતી ને ભૂરી, એક કાગળિયો તું દેતી નહીં, નકર મને ગીરવે મૂકી દેશે.
એ બાંડો ગધેડો તમારી ડેલીએ ન ચડે, એટલી વાતમાં તમે સમજો છો ને? મને તમે જાજુ બોલાવો માં કાકા.
અહીંયા એની મારે આ કોલગેટની આ ટ્યુબ રહી, હું 2 મહિનાથી હલાવું છું. આ બ્રશ માથે કોલગેટ છે. આ ખાલી હું કોલગેટની આમ ડબ્બી ખોલું અને ખાલી આમ અડાડું જ છું. જો આમ અડાડું, 2 મહિનાથી આ હકાલું છું, તારે મારી માથે લોન લેવી છે. કાકા, હું કરો હું કરો, હજી આ 2 મહિના હાલશે, ખાલી અડાડું જ બ્રશ.
આ લોભીના સરદાર લાગે છે. હવે આ ટીપમાં કાંઈ છે નહીં તો 2 મહિનાથી આ પૂરો કાકો હલાવે છે. લ્યો.
હાલી નીકળ્યા હો કાકા, કઈ બીજા કામ ધંધા છે કે નહીં? તારે મારી ઘરે આવું જ નહીં, ભાંગ પીને તો આવું જ નહીં.
અને ભાંગ તો આખો જગ પીએ છે, ભાંગ તો હું પીશ જ. અને રહી વાત ઘરે આવવાની, તો અમે જૈનમાં તે તમને કાકા બનાવ્યા છે. તમે કાકા છો તો અમે આવવાના જ છે ને, અમે ક્યાં જાય? અમારે બીજું કોઈ છે? પછી કે છે ભગો બોલે છે, અમો બોલે છે એમ કીએ તમે. ભગો તો બોલશે જ, હોશિયારી કરવાની થતી જ નથી કાકા તમારે. હવે કાગળિયા દેવાના થાય છે કે નહીં તમારે? લોન તમારી માથે જ લેવાની છે.
જા જા, હવે જા, તું જા.
નહીં જાવ.
નહીં જાઉં. લોન લેવાની જ થાય છે તો અમારે શું હારા છોકરા નહીં પરણાવવાના? આ તમારા હાટું જ અમે જન્મ લીધો છે એમ સમજો તમે.
દી બગાડી નાખ્યો મારું ઉઠતા હોય સવારમાં વહેલા ઉઠ્યા હોય ને તે દી બગડી ગયા મારો.
એલા મોડા મોડા ઉઠીને તમારે છે ને દી બગડી ગયો દી બગડી ગયો કરાય જ નહીં. વહેલા ઉઠતા હોય એનો દી બગડે, હવે મોડા 12 બપોર ઉઠતા એના દી થોડા બગડે કાકા.
એ મારા માટે તો 11:30 એટલે સવારે જ કહેવાય ભાઈ, હું હરોજ 11:30 જ ઉઠું છું.
દી તો અમારા બગડી ગયા, સવારના અહીંયા હળિયા પટ્ટી કરી છે જોવો ને. હાલો હાલો, અહીં કાંઈ ન વરે, આની વાતમાં કાંઈ ન વરે. હવે કોલગેટ ની ટ્યુબ પતી ગઈ તો બબે મહિનાથી હકાલે છે, આપણને શું કામમાં આવે? આપણને એમ થાય કે આની માથે લોન લેવા, આની માથે શું લોન લેવી?
જા જા હવે જા તું જા.
હવે જાય, હવે જાય છીએ, એમાં જાવ જાવ કરો માં. અમે જાવા હાટો નથી આવ્યા. હા, એટલી વાતમાં તમે સમજી જાઓ ભૂરા કાકા. આ ભગવો છે, પાઇન પીને આવ્યો છે. અમને એમ કે અમારું કાંઈક અહીંયા વરસે, અહીં તમારી પાસે કાંઈ ન વરે, કોઈ દી કોઈને કામમાં નથી આવ્યા. આ તો ભૂરી કાકી કેમ આની આયરે હવે પનારો પડ્યો છે. હાલો હાલો જાઓ, આમાં કાંઈ ન વરે. હાલો, નથી જોતા ડોક્યુમેન્ટ ને નથી તમારી માથે લોન લેવી. હું બીજા કોકને ગોતી, કરશન કાકા માથે લોન લઈ લઈશ. કરો બ્રશ કરો, વેલા ઉઠ્યા છો. હાલો.